એ અસલ ખાવે, ભૂખ લાગે એટલે.
હાથમાં ફરફોલા પડી ગયા.
હા, સરપુલા તને પડી જાય. હા, હમણાં મટાડી દઉં રે.
તો બાજ બાજ જ કરે એલા.
નીંદવાનું.
એ તમે કામ કરો એને હામું ન જો.
હા, આ તો હે જ, એના સામું ન જોવો તમે.
આ છે એવા હો, હું એવી નથી.
બાકી ઓલા આવડે દાડી જ ના આવું કાકા.
શું એમની માયા હું ખાઈને જીણા ઈ જ નથી ખબર પડતી, નકરી બોલ બોલ ને બોલ બોલ.
ખા બાપ ના કામ કરવું જોર આવે હે. આવી છે મારું સારું કરવા.
હારું જ કરવું, નીંદુ જ છું.
તું આયા પછી તો હું એક કારખાનું વેચી ગયું. એક ભેંસ નું હાટું થતું હતું ને, તારા બાપા આયા ને અને હાટું કરીને તારું ગયા ને, તે ભેંસ નું હાટું ન થયું.
બરોબર છે, બરોબર છે, જય હો.
માઈન નાખી જાય ને સોર્યું.
અરે નીંદુ હોય ને તો નીંદો, નકર કાંઈ નહીં. તમારા દાડિયા રહ્યા બરોબર, નીંદાવી લેજો અને હું જા હાલી બરોબર. લે
એટલે આને એટલે સમજાવવાના કઈ થાય હો હવે.
<laughs> No, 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 no.
તમે નીંદો ભાઈ, આ લગી આઠડા લગી પહોંચાડો તો હું બૈરું બગડ્યું થોડું ઘરે જાતો હું. સમજો, મારા રીતે પર્સનલ વાતચીત કરતો હું આવું. હા, ના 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 ના, અરે ભલા માણસ, એ મારા ભાઈ ભગવાન નું માણસ, હું ઘરે જાઉં હમણે.
મારતા બારતા નહીં પાછા. મારતા બારતો ન પાછો.
આ રોયો કે દુનો મારી વાહે પડ્યો. મારા બાપા એમ નહીં હોય તો મને કેવો ગોત દીધો હે.
<laughs> No, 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 no.
અરે ઉભી રે, ઉભી રે ને, આ એક બૈરું બગડ્યું છે હવે, ધૂળ માર ખાય એવું છે. એટલે ક્યાં ગયું? એટલે ક્યાં જાય ઠેલો કરી?
મારા બાપાને ઘરે જાવું કેમ ભાઈ?
અરે બાપા ભાઈ રામા ભાની માની બે આ ભાની મારી ઠેલો મેં લે, બાપા વાળી થઈ હતા.
મારા ઘરે મને જાયો ના રે ના,
હા, એટલું કામ પડ્યું હે તાર બાપા ની જવું હે.
કરવું હોય તો કરો, નકર કાંઈ નહીં બરોબર. મારે જાવું મારા બાપાને ઘરે.
હા, સાની માની ભાઈથી હોય એટલે ઠેલો લે.
મૂકો ઠેલો,
આ જાણી છોકરાને જાગા ધાનમાં જાતી થઈ જાય ત્યાં.
મૂકો, માર ના ના નથી રહેવું.
એટલે આ કહું માર્યો હવે જ થાય સમજાય ને.
અડે ખરા ખબર પડે કી મડાય.
આ મને જતો તારે ક્યાંય જવાનું નથી. આમ સાની માની ઘરમાં ઠેલો મૂકીને આમ વહી જાવ. દાડીએ જો બે નીંદે છે અને સાની માની વહી જા, ત્રણસો રૂપિયા દેવાના, દાડીએ બેઠા છે.
તમારે જાવું હોય ને તો જાવ, નથી જાવું લે થાય નહીં કરી લો.
એટલે આને ખોટી લાગ, આને કહું હમણાં ફાટી જાય.
અડે ખરા ક્યારનો પણ ઉપડી આયલો,
બાબા લાગુ બાયડી ભટકાડી બાબા. એટલે બાયડી કોક રોકો તો ખરું.
ક્યારનો લવ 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 કરે ક્યારનો.
હા, એ લાગી ગયું ફૂલ હવે. એટલે મને કઈ દેખાતું નથી. એટલે કોઈ આવો તો ખરી હે એ પાડોશી. એ ધના, એ ધનિયા, એટલે ધના, એટલે તારો બાપ લાગી ગયો અહીંયા મરીને તો ખરી.
એટલે શું દેખાડો કરે?
તારા બાપ બાયડીએ માર્યું.
નો હોય તને ભૂંડા બાયડી મરી જાય મરી જાય ચેક જઈને
આ કાકા અહીંયા જો ના દેખાતું નથી કઈ, મારી બાયડી હેક વહી જાય.
બાયડી તારી ચારુલી હોય જાય છે જ નહીં કોઈ, હું એક જ બેઠો.
અલ્યા અંધારા આવી ગયા છે જો, હવે કઈક દેખાણું.
દેખાણું કઈ
કોણ મૂકો હો? ઠેક, હું ધના હાથ પાડતો, મેં ધન હોય છે
કે ધનનો ન આવ્યો તો હું વી આવ્યો કઈ
એવું હે.
આ ખીચામાં શું બાકી છે?
બાક જ નથી, મોબાઈલ હે.
મોબાઈલ હે? હું કે બહાર મેં અંધારા આવી ગયા ફૂલ.
તો કાં કઈ રીતના અંદર આવી ગયા?
એટલે હોટી મારવા ગયો, સટકી દે, હોટી સટકી દે, બાટલો આવ્યો માથામાં.
તારા ભૂંડા વેક જ નથી ને બાયલ્યું શું મારી જાય તને રાત રાકા બાયલ્યું તને.
હાલ હાલ આપણે હાલ એને બાપા ન્યા જવું. હાલ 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 પાડી દેવી ન્યા જઈ.
એટલે ક્યાં મોર મોર જાસ? મારા મલક ના મેના રાણી, ક્યાં મોર મોર જાવ છો?
બંધ થાને શેઠ આયા.
એ
શું શેઠ?
શું કરો અહીંયા?
આ જો નીંદી તો ઈ તો બે બચતા બચતા આમ જ્યાં માયદા.
તમારા ભાઈ ની ક્યાં? કોણ મારા ભાઈ ની?
હા, બે બાઈ હારી પેટ માયદા.
શું વાત કરે? ભલા માણા, મારો ભાઈ ભગવાન નો માણા હે, કોઈ બાજેટ નહીં.
અરે હારી ફેટ બાત જ કે
અરે વતો વત આવી ગયા અહીંયા.
શું વાત કરે?
હા,
મારા દીકરો મને વાડીએ ફોન કરીને બોલાવ્યો અને પોતે સટકી ગયો.
મારે હારી પેટ બાઈ જાય જીયા મજા આમ તો ક્યાંક.
એટલે કાંઈ મારું બારું નતું ને મારા ભાભીને
ના, મારું જ નહોતું, પણ મારું મારું થતું હતું.
એવું? તે ભલા માણા આ તમે બે હાવજ જેવા છો, આ રોકી ન રખાય?
હા, અમે તો રોક્યા તે ના પાડી, પણ ઈ કોઈનું ન હાર્યો.
જા ને ભલા માણા. અને તમે એક લાખ કરીને શું દીશો મને?
No, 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 no.
હે,
ઈ હવે કરી નાખશું અમે બે થોડું ઘણું.
શું કરી નાખશો?
એ ઈ તા તો આવતો રહેશે પાછો.
સવારના એક ના એક ક્યારે બેઠા હો અને ઉપર તમારા ભાઈને ભાભીને બજાડીને બેઠા.
ઈ આ પણ હેને
આવું હાલે હું આપણે? એટલે શું કર્યું ત્યાં એને?
મેં કાંઈ ન કર્યું, કાંઈ નહીં.
તો
ઈ બે માણસ બાંધતા હતા.
તમે બે ભલા માણા હવે હાલો હાલો સટકો તમે તમે મને કાંઈ નહીં કરીને દો.
હાલે હાલે નથી રહેવાનું અહીંયા દાડીએ.
હાલે હાલે, આવું કામ થોડું કરાતા છે.
એટલે આ પણ મારો ભાઈ ને ભાભીની બાજીને ક્યાં છે, ક્યાં ગુડાણા છે, મારે તપાસ કરવી પડશે.
લે.
બરોબર છે, બરોબર છે, જય હો.
કે દુનો વાહે પડી ગયો હાથ ધોઈને. આ ફેર વાહે આવે ને મારા બાપાને મારે હે ને બાંધીને મારવો હે.
હાલ ને ભૂંડા આવે, નકર હારે જ નહીં થવા દે.
એ પણ હાલું તો શું આજે ભેગી થઈ જાય ને પીસા ફેરવી નાખવા નીચે.
હાલ પણ ભેગી થાય તો ને.
ઉભો રે ઉભો રે તું, મારા નાથાને ફોન કરવા દે.
તે ના તને
નાથો મારો ઓલો મારો નથી ભાઈ બને
કયો નાથો?
ઈ રહ્યો એલા. હાલો એલા ક્યાં આવો?
હલો, એટલે હાલો આવું છું.
આય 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 ગાય ગાય ઉભા.
એ એ પેલા તું હા ભરતો કરો તો કોને ફોન કર્યો?
ઈ એલા મારો
એટલે નાથો એ તારો ભાઈ બંધ નથી, તારો ભાઈ છે હવે.
ના એલા મારો ભાઈ બન
શૂન્ય હવે તારો મગજ ભટકી ગયો કાકા.
એવું એ મેં ભાઈ બને છે.
હા ભાઈ તને માર્યો ને એમાં સટકી ગયું તારું.
હલો ઈ ખબર ગમે હોય. આ પાછો કઈ ફોન કરીને ભાઈ બંને લાગી ગયો.
રે હું ફોન કરું રે,
મેં કીધું એને લાગ્યો.
તારે એવું જોઈએ બધું. હા હાલો, ક્યાં હો સુનીલ?
હા, એટલે હાલો આવું છું.
ત્યાં હાલ ને તાર ભાભી કાકા જાય હે ભાગીને.
ન હોય.
હા હાલ ફટાક દે નામ આવે હો ફોન.
હા તો આવું હાલ. એટલે ક્યાં જાય છે?
અરે કાકા મગજ
આ આ જો ને માથા માર્યો આને.
પણ તું મગજ નું દહીં છે એક વાર તો માણ માણ તેલ લાય પાછો બાજીને બેઠો.
એલા પણ મગજ કાકા આ કને ગાંડો કરીને નાખ્યો બાટલો ઠોક્યો.
ભલામણા ખાવાય નથી દેવો પીવાય નથી દેવો તું.
આજ હાલો સર્વિસ કરી જ
આનું કાંઈ ઘરમાં હાલતું જ નથી ભૂંડા આવે.
પણ તું ભૂંડા સડાવે અમુક નો કઈ હરખો નથી બોલતો.
નાખો સર્વિસ.
શું કે?
શું કે?
કઈ હું નવરા પીડા બેસી ગયો જ્યાં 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 ઓટા જ ભાંગતો હોય, જ્યાં જોવું ત્યાં.
એટલે ચા નવરા હતા?
નવરા જ પીડા આખો દી ખાટલા જ ભાંગતો હોય ભૂંડા.
એટલે ખાટલે નથી બે તો કામ કરવા દઉં હું.
શું કામ કર્યું આજ? શું કામ કર્યું મને કે હાલ.
હે, આ જો આમ જો ને આમ જો ને આમ માલમાં ગયો.
શું આમ જો ને આમ જો ને આમ જો, બધે કાળા કાગડા છે ભૂંડા, કામ ધંધો નો કર.
એટલે આ કારા કાગડા નથી સોયટો, કારા કાગડા નથી સોયટો
લોન લીધેલા કારખાના વેચી જાય છે.
બાપુ પૈસા લાવો.
હતો.
હું એલા હું ઘડીએ ઘડીએ પૈસા પૈસા કરતો આમ નાખાવાનો જા.
રસગુલ્લો ખાવા જાવ, પૈસા નાકા વાળો.
હવે પેલા નાખાવા ગયા આમ નાનું માનું.
ના પેલા પૈસા આપો.
હવે જાને ને કાનમાં મૂકી પૈસા પૈસા નાખાવા જ પેલા, પછી પૈસા લેવા આવજે.
પૈસા આપું પછી રસગુલ્લો કઈ ભૂખ લાગી પછી જાવ નાતા વાળો.
પછી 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 આવજે જા. તો નાખાવા
તો ન જાવ જ્યાં પૈસા ન દો.
નો જાય એમ નો હાલે એટલે બે મૂકી બુતા લાલમાં હોય, નાખાવા ને વાળીએ.
ના પેલા પૈસા દો તો જ જાવ, નકર જાવું જ નથી.
પેલા નાખાવા લે, પછી હાજે પૈસા લઈ જજે, પછી રસગુલ્લા પછી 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 તું જા પેલા નાખાવા, પછી હાજે લેવાના ફાઈનલ.
ભૂખ લાગી, ભૂખ્યા પેટે કામ ન થાય. પૈસા ન દીધા તો હા કઈ વાંધો.
તું કઈ કામ ધંધો કર
એટલે આ કામ તો કેટલું કરું હું?
તો આમ બેવાય નહીં, ખાલી ખોટો દી નો કપાય. લોન લીધેલા કારખાના વેચી ગયા કેટલાના, તારે આ બધું વેચી જશે, વાડીને બાડી બધું સાફ થઈ જશે.
એ તો ભલે વેચી ગયા બેઠે બેઠે. એટલે આ નો વેચાય.
એટલે કેટલેલું વેચી ગયું માર ભાઈ.
અરે કેટલા માણસો કામ કરે જોતો ખરો,
તો એ કામ કરે, તું નવરો બેઠો એનું હું ધ્યાન નો રાખો ને, હારે કામ કરવાનું એ કઈક હાલે સા.
પણ મારે ધ્યાન ન રાખવી પડે. અરે વાડીની વાડીની ધ્યાન રાખવી પડે.
બાપા ના
તું ક્યાં ભાગે ભલા આદમી?
એ ભાઈ તું ઉભો રે, મને હે ને એને મારી હતી ને એટલે હું અહીંયા આવી હું.
કોને કોને મારી?
આમના જમાએ
ક્યાં છે જમાઈ? એટલે આવા જમાઈ ગોતવાના તારે?
એટલે આવો મને ભટકાઈ ગયો.
ક્યાં આવા લાવા હા તા કઈને મૂકી ક્યાં આવે એ ભૂંડા.
એટલે અમે હગાવાલામાં સારું હતું, મેં ઠેકાણું મને કે સારું છે.
શું હારું એ પેલા જોવા તો જાતો, મહિનો રોકાવાય ભૂંડા,
એટલે મહિનો આખો ન રોકાવાય ને.
તો જ ખબર પડે હગા કેવા હે.
બટા સાની રે સાની રે, શું થયું તને?
તમાર જમાઈ મારે.
મારે હે? અરે એને આવવા દો, એને વારો ચડાઈ દઉં.
જમાઈ તો હમણાં.
જો બાપા આયો કારા મોઢારો.
અરે છોડીને શું મારી તે?
તું કર હું લેવા દીધો મને?
પણ છોડીને મરાય નહીં તારેથી.
ભાઈ હેઠો બે
હું આ મુજવારો મારે તું કર હું લેવા
અરે
એ હેઠો બે
દીધો?
આમાં જમાઈ ગયો હોય, જમાઈ ગયો હોય.
હું
હા હે.
આમાં ક્યાં આટા છે બધા, આ કપલી ફોલ છે.
બેવા દા ગુબે
એટલે હે જમાઈ પાસે નો બે મૂર્ખો હો.
એટલે બાપા શું તમે બોલો?
બેવું હે મારે.
જમે પાસે ને હારા પાસે બોલો.
હા
જમે તો આ છે.
બા બે વાદો ને
બધી બે ઉઠ, છોડીને મારી.
એટલે એક ખાટલે નો બે હારો જમાઈ.
ઓય, આયા આવતો રે.
આ એન પાસે તું સાઈડમાં
તારું માનું હું.
તું બોલ બોલ નો કરે, આવતો રે બેસ.
શાંતિ રાખ, તું સાઈડમાં રહે, એક વાર તારું માન પતાવવાનું છે અને તું અહીંયા આવીને હરગાવીશ.
ભલામણા બાજીને તું એક કોઈ પાછો. અને બાપા સાંભળો,
તું કરો ને દઈશ.
હા
તમારી છોડીએ હામામાં ઘા કર્યો તો બાજા એટલે માથામાં જરાક લાગી ગયો છે, એટલે
હા,
હા
મગજ એનો ઠેકાણા છે ને બરોબર.
તો છોડીને કઈક માર્યું હોય તો છોડી મારે ને, ગમથી મારે.
છોડે શું માર્યું હોય
કઈક માર્યું હોય તો મારે ને.
પાને હામું ન મરાય એમ.
કઈ નહીં, હજી મારવા ગયો તા તો મારી લીધું તું.
તો એ તું એવો હોય છે મારી લે.
બાપા, હું આ તમારી પાસે બીજી વાર આવ્યો છું તેડવા.
હા હા
છોડીને જમાઈને સમજાવો સમજાઈ દો.
હા,
બીજી વાર કે ત્રીજી વાર હવે હું નહીં આવું, બરોબર?
ના અરે આવવા પડશે.
હું ઘડીએ ઘડીએ કેટલી વાર આવું? તને સમજાઈ દઉં બાત તો ને કે મેળ નહીં આવે જરાય.
એને કહી દેજે તો કામ કરે કેવું.
શું કામ કરે?
નીંદવાનું હતું કાકા, બે દાડીએ મિલ્યા હતા.
તો હવારમાં કામ તો કરતા હતા
અરે બપોરે સેટકું
એમને મારા ભાઈ હવારમાં કામ તો કરતા, તું રખડતો ગામમાં, તને મેં મોકલ્યો વાડીએ. ભલા માણા તું
તો પણ એલા હું હતો તરી વહી જઈ તો
ઓલા બે બિચારા દાડિયા એમ હતા, તે શું કરીને દે આપણને?
આમાં કઈ નથી.
એ બાપ ના વય બાવાના વાત છે.
પણ એલા આને કાંઈ કામ જ નથી કરવું, આને રખડું રખડવું જ છે. ત્યાં કાંઈક
રખડવું છે એ જ વાત છે ને.
એલા એ વાડીએ તો તો પૂછજો એને.
મોઢે ચડાયો
કોણ વાડીએ હતું? આ વાડીએ હતો
આ હું વાડી
વાડીએ હતા પણ વાડીએ મારી હારે બાજતા હતા.
બર ને શું કામ બાત તો
એટલે બાદ ને સાંભળ્યું?
કાકા ખડ રાખી દે વાય આયા, એને નીંદવા બોલાય અડધા તો તલ ઉપાડી દીધી.
પણ ખળ રહી જાય તો એ બીજી વાર લઈ લેવાનું, તો બાજવાનું થોડું હોય.
એટલે પણ તલે તલે બીજી વાર લઈ લેવાના, અડધા તો તલ ના બદલે ખડ ના બદલે તલ કાઢી દે.
એટલે તલ
હવે ભાઈ જે હોય એ છોડીને સમજાઈ દો કે બાજે ઘરમાં કહીજો નહીં હારો.
હા હા
એટલે એકવાર જે હોય હું આવ્યો છું એટલે મોકલી દો,
હા, તો મોકલી દે, પણ જો લપ ન થાય હો.
બરોબર? લપ ન થાય તને કહી દઉં હું
એટલે હું તો કાકા કામ જ કરું છું.
કામ નહીં તુકારો કરી મેળ નહીં આવે કહી દઉં.
હા હોય
બહુ બહુ સારા કામ કરે છે, બાજવાના કામ કરે.
અને તારે કેવું હોય કહી દે આને.
તમે જામીન હો,
એ કાકા જાવ જ છું આખો દી કામે.
હું જાય મેં એક વાર પછી બીજું હું
પણ નીલજા અમારે તારું કેટલું સાંભળવું.
જો છોડીને કાંઈ થવું ન જોઈએ.
કાંઈ ન થાય પછી
હા એમ.
બાપા આ ફેર બાજ છે ને મારી હારે, એટલે હું દવા પીને મરી જઈશ. આ ફેર રીહમડે નહીં આવું.
મને પૂછ્યા વગર તમારે નહીં આવવાનું.
હજુ બાજુ એટલે દવા પીવાની ને આને પાઈ દીજે.
એ ભાઈ દવા એક ને પાવી સાંજ મહિના રહ્યો બધા.
તું અહીંયા અમારે બેન ઝઘડો મટાડવા આવ્યો ખરગાવા આવ્યો કઈ નક્કી નથી થાય.
પણ મટાડવા જાય, પણ તું કઈક સમજ તો મટાડવો ને મારે.
મોટા મોટા ખિસ્સા લઈને બેહી ગયો હોત અહીંયા.
ભાઈ તમે તમે ખોટું ન લગાડશો.
હા હા
અહીંયા આવ્યા જ નતા કોઈ એવું માનજો, ઝઘડો થયો જ નથી આપણે અને અમે જાય છીએ, બરોબર?
હા હા, આપણે સોગન કરવાના હયા.
હા બધા સો બન્યા જ છે એટલે.
હારું હાલો તમે નીકળ્યો, બરોબર?
હા નીકળો.
એ હાલો હવે તો થવા ગઈ.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
ભલા માણો આવવાના ધંધા કરે. હાય આજકાલ બાજો છો.
ચા બા પાવો હો, ચા બા
દસ
હા
ચા ભાવ હે.
થાય તે આવજો.
અરે હા, ના પાવો તાને.
હા આવું જ કરે આ બધા એના સો બન્યા ભેગા થયા.
હાલ આમ
દો હજાર સોબન.
હાલ હાલ હાલ.
ભારત આજકાલ બાજો છો. હાલ આમ આગળ. હા રામ રામ.
રામે રામ.
હા હે થાકી ગયા હો
હરકવી દીધા તારી લપમાં.
કાકા, મારા પગ દુખે છે.
આની કાયમ આવી જ લપ હોય.
મારે ફળ ખોલો પડ્યો લાગે હો.
શું ભલામણ તારી હારે કાયમ રખડે તો તને મારા શું કેવું હવે?
પણ પણ એલા હું આને કેટલી સમજૂતી કરું, તું બાજમાં બાજમાં તો નહીં ત્યાં સોયટો જ હોય.
એલા ભૂંડા હે ભૂંડા બૈરું જેવું ભટકાણું
બૈરું નથી તું જેવો હો, બૈરું તો સારું હે
કઈ નહીં ભાઈ, હવે એ તો તમે તમારે હારી છે એટલે ખબર પડે, આમ આવો તો ખબર પડે.
તે, પણ આપણે હારા હોય તો બૈરા હારા જડે,
કાકા આયા મારા જેવો કોઈ હારો માણસ નહીં હોય કાકા.
પણ તારામાં કાંઈ નથી, પછી બૈરા શું હોય?
તારામાં મીઠું ને ભલામણા.
રોજ કાકા ભર્યા વાળા ડાટા કાઢો, આનાથી તો મારા જેવો કોઈ છોકરો હોય જ નહીં ગામની અંદર.
હા ભલે હમણાં વહી જાય છે.
આવો આવો શેઠ ની સોબન્યો.
સો બન્યા ને હવે કાકા, છોકરો મારા જેવો નથી એક ગામની અંદર.
ખબર હે મને. રવા દે તું, રવા દે.
પૂછ દેવો મારી બહેની.
ખબર હે મને.
આને એટલે નકરી મોટી મોટી કરતા જ આવડ્યું, આને ક્યાં બીજું આવડ્યું ક્યાં હે?
હાલો હવે તો તમે નીકળો હવે. શું
ચા પાણી નું હોય, ચા પાણી કીધા આવે બનાવે.
દૂધ હે તો દારૂ બને, બીજું શું હોય?
બગડી ગયું.
થોડોક ઉતારી લે
તમારે લપમાં આમ તો દૂધ કેદી સારું રે, બગડી જ જાય તમારે.
તો અમારે દૂધ બગાડી જ નાખ. હાલો તો હવે નીકળો.
તો પા પાવો જ ન હોય તમારે, એમ કહો ને કે પાવો જ નથી ચા.
તો નથી પાવો લેને હવે એમ કહી દઉં ગુજરાતીમાં, બીજું શું હોય?
ચાલ સુનીલ, આની લપ તો કાંઈ માલ, ચાલ હું જાઉં.
હાલ હાલ આપણે તલો ઓલું કરવા ગયા છે.
એ બપોરો બાકી મારું શું? ઓલો સા વગર નો ગયો.
પણ અહીંયા અમે હમણાં બેઠા એનું શું?
એમ તલ નીંદવા જાવ તમારે? તલ નીંદવા જાવ ભલા માણા?
હા કાકા, તલ નું ભૂતાવે રે.
તમારી લપમાં આખો દી ભૂખ્યો છો, વાત તો સાંભળ તું.
મારે કઈ તારી વાત ન સાંભળી, હું જઉં હોય. હાલે હાલ, ઈ ભાઈ નું હોય ને કામ કઈક રોટલા બોટલા પડ્યા હતા દઈ દે, ટાટા ખાઈ લે.
મારો દીકરો આમ આમ તો જો, આમ તો જો, માજા ગરજ ના ગધુડા બધા.
હા એ તો કઈ ભાઈ લાવ્યો હોત કે નથી મને પૈણે દીધો કઈ. હા એટલે હાલ નીકળે.
હા તો ખબર તારી રે.